ગાંધીનગરના અડાલજ પાસે નર્મદા કેનાલ પાસે દંપતીની હત્યા કરનાર સાયકો કિલરને પોલીસે પકડી પાડ્યો હતો અને દરમિયાન પોલીસની રિવોલ્વર ઝૂંટવી લેવાનો પ્રયાસ કરતા આખરે સ્વ બચાવમાં તેના ઉપર ગોળીબાર કરતા તેમનું મૃત્યુ થયું હતું અને પોલીસે એન્કાઉન્ટર કર્યું હતું. પરિવારને ન્યાય મળ્યો. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર એન્કાઉન્ટરમાં સાયકો કિલરનું મોત નીપજ્યું છે. પરિવારે ન્યાય પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બે દિવસ પહેલા ગાંધીનગરના અડાલજામાં નર્મદા કેનાલ પાસે મોડી રાત્રે વિપુલ પરમાર નામના સાયકો કિલરે એક દંપતીની હત્યા કરી નાખી હતી અને ભાગી ગયો હતો. ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દહેગામમાંથી તેની ધરપકડ કરી હતી. આજે તેને ગાંધીધામ ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવતાની સાથે આરોપીનું પુનર્નિર્માણ સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તેણે પોલીસ પિસ્તોલ કાઢીને હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. સ્વ બચાવમાં પોલીસે તેનું એન્કાઉન્ટર કરી નાખ્યું હતું. ઘટનામાં જીવ ગુમાવનાર વૈભવ મનવાણીના પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે ન્યાય મળ્યો છે અને પોલીસે તેમનું કામ કાર્ય કર્યું છે. અગત્યની વાત એ છે કે શુક્રવારની રાત્રે કેનાલ ઉપર થયેલી યુવકની હત્યાનો મામલો સપાટી ઉપર આવ્યો હતો. આરોપી વિપુલને પોલીસે પકડી પાડ્યો છે. હત્યા કર્યા બાદ તેમને મોબાઈલ બંધ કરી દેતા પોલીસને શંકા ગઈ અને શંકાના આધારે તેને પકડી લીધો હતો. દરમિયાનમાં રિકન્સ્ટ્રક્શન વેળાએ પોલીસની પિસ્તોલ આંચકી લેવાનો પ્રયાસ કરવામાં આવતા તેનું એન્કાઉન્ટર કરી નાખવામાં આવ્યું હતું. કોર્ટે આરોપી કેદીને પેરોલ પર છોડ્યો હતો. શુક્રવારની મધરાતે અડાલજ નર્મદા કેનાલ ઉપર યુવકને છરીના બાર જેટલા ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવતીને પણ ઇજાગ્રસ્ત કરી હતી. રિકન્સ્ટ્રક્શનની ઘટના વેળાએ આ બનાવ બન્યો હતો અને પોલીસે તેનું એન્કાઉન્ટર કર્યું છે. પોલીસ ફાયરિંગમાં આરોપી વિજયનું મૃત્યુ થયું હોવાની માહિતી સામે આવી રહી છે.
तो जितने भी लोगों ने इसके ऊपर काम किया है, उन सबका हम दिल से thank you करते हैं। अब बस हमारे बेटे को इंसाफ मिल गया, जस्टिस मिल गया है, अब हमको थोड़ा थोड़ा सेटिस्फेक्शन है।
નીચે રાખો સત્તર.
Thank you,
आज आज मैम आपको यहाँ बुलाया था तो आप
नहीं नहीं, हम
नहीं
लिए आए?
अपने मर्जी से आए, जैसे हमको आपके
नहीं नहीं, हमको जैसे अभी हमको पता चला कि हमारे बच्चे में जो
અરે આ ધક્કા વાગે પાછળથી યાર, હું
और
था
એકલો નહીં મારતો,
એક એક એક.
कल्प्रिट था, जो भी उसको उसका एनकाउंटर हुआ है, तो बस हम किसी ने बुलाया नहीं, हम खुद से ही आए हैं।
મને ધક્કા વાગે.
बस पुलिस का धन्यवाद। जो भी जितने भी लोग उसके लिए जितने भी उसके लिए जो भी मेहनत की है इतने दो चार दिनों में, पिछले तीन चार दिनों में जो भी किया है, मतलब हम हम सेटिस्फाइड हैं उससे।
ઉધર આ બાજુ આવી જા.
और भगवान ने इंसान किया, इंसाफ किया है।
પટેલ ઊંચું કરજો. પીટીઆઈ નીચે કરો.
भगवान ने इंसाफ किया है। बेचारा वो बर्थडे पार्टी मनाने यहाँ से जा रहा था, उस पर अटैक हुआ है। इतना अटैक हुआ है कि हम हमारे सब दिल टूट गए हैं, हम खुद टूट गए हैं। उसके बाद आपकी मीडिया वालों में से कुछ लोगों ने इतना गंदा गंदा भी लिखा है बिना समझे हुए,
इतना गंद फैला रखे हैं आप जिस चीज को, और हम प्रशासन से
इसलिए हम मीडिया से दूर होना चाहते हैं।
નહીં, આજે એના આર-
खुश हैं, हम प्रशासन से खुश हैं, उनके काम से खुश हैं, पुलिस की कार्रवाई से हम खुश हैं।
सफाई है वो सही इंसान मिला है। प्रशासन हमारे साथ था, प्रशासन का हमको साथ है, अच्छा न्याय मिला है।
जितना हमको जल्दी न्याय मिला है, हमको उतनी उम्मीद।
आज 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 तो।